તો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં વરસાદ પડ્યો તો મારા ઘરમાં પાણી પાણી થઈ ગયું અને player બી પલળી ગયું છે. ગાઈસ દેખો, player પલળી ગયું છે. હવે પાણી પેઠું હશે તો ચાલુ નહીં થાય. અહીં ગાઈસ, અહીં ઉપર જુઓ તમે, અહીંથી પાણી પડે, પછી અહીંથી પાણી પડે. આ દેખો, એ બધેથી પાણી પડે છે અમારા ઘરમાં. અને ઘરમાં પાણી પાણી થઈ ગયું છે. આખા ઘરમાં તપેલા ને તગારા મેલવા પડે છે. પણ હવે મને વધારે ટેન્શન તો આ player નું જ છે કે બગડી ના જાય તો સારું જ છે. ચલો, બધું કમ્પ્લીટ કરી દઉં, પછી મળું તમને. તો આપણે player ને ઊંધું પાડી દીધું છે, એટલે કેવું પાણી જે જે ગયું હોય એ બધું નીકળી જાય. એટલે થોડી વાર ઊંધું પાડી રાખીએ, પછી લેપટોપમાં કનેક્ટ કરીએ, કનેક્ટ કરીને ચેક કરીએ ચાલે છે કે નહીં. કશું ના થતું, પણ આ તગારું આવી ગયું, મેં અહીં ઉપર મૂકેલું તો ઉંદરડાઓ પાડી દીધું, એમાં ઢોરાઈ ગયું. અને player આપણે અહીં મૂકી રાખ્યું હતું, તમને ખબર જ છે, અહીં player મેં મૂકી રાખું છું એટલે પડી ગયો. અરે યાર, આ બુફર બી પલળી ગયું છે ગાઈસ. ચલો, કોરું બોરું કરી દઉં, પછી મળું તમને. 17 વાગ્યા છે ગાઈસ, 12:36. 12:36. આપણે ખાખરા લીધેલા દુકાનેથી, આપણે લારીવાળો આવ્યો હતો, ખાખરા ખાઈએ છે. ને આ બાજુ player ઊંઘાડી દીધું છે તો બધું પાણી નીકળી જાય. અને આપણે આજે ગાઈસ હજુ નયા નહીં, તો નહીં કાઢીએ ફર્સ્ટ ક્લાસ, પણ એની પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ, ખાખરા. અને હજુ હા, મહાકાળી માતાનો પ્રસાદ છે, એ બી થોડોક ખાઈ લઈએ, ફિર ના લેતે. તો હવે આપણે દાળ ભાત બનાવવાનું સેટિંગ કરીએ છીએ ગાઈસ. તો ચોખા સાફ કરી દીધા છે, ધોઈ કાઢ્યા છે, તો દાળ ભાત બનાવી દઈએ. ભાત ચોખા બાફા મૂકી દઈએ, પછી આ દાળ છે તુવેરની, તો દાળ ભાત બનાવી દઈએ, પછી મળીએ તમને. અને બીજું કે આ ગેસની સગડીને બોટલ અહીં લઈ લીધું છે, કારણ કે અહીંયા પાણી પડે છે ગાઈસ. અહીંયા બી સેમ જ પ્રોબ્લેમ છે. સાલા ઘર में પાણી પાણી ગિરતા હે, ક્યાં કરને કા. અહીં બધું, આ તો બધું અડી જ રહ્યું છે હવે અને પલળી ગયું છે. જુઓ, કદાચ વિડીયોમાં દેખાતું હશે તમને પલળેલું પલળેલું. તો ચલો, ખાવા બનાવી દઉં, પછી મળું તમને. હજુ તો મેં આજે તો બહુ મોડું થઈ ગયું, આજે તમે નયો બી નહીં, પણ નહીં બી કાઢું મેં, પછી મળું તમને. તો ગાઈસ, player કનેક્ટ કર્યું છે, ઓકે જ છે, ભલે બધા પાણી પહેરી ગયું પણ બધું વર્ક કરે છે. માતાજીની કૃપાથી કશું બગડ્યું નહીં એટલે સારું છે. ચલો, હા, લેપટોપ કનેક્ટ કરી દીધું છે. અહીંયા ગાયન વાગે છે, વીએસઆર બ્રાન્ડ એનું સોંગ વાગે છે. અને આ બાજુ મહાકાળી માનો પ્રસાદ. તો ચલો, તમારે ખાવા હોય તો આવી જજો મારા ઘરે. ચલો, આપણે પ્રસાદ ખાઈ લઈએ અને વીએસઆરનું સોંગ સાંભળો તમે.
पहली एंट्री पर इतना बवाल नहीं करता ये, जितना दूसरी एंट्री पर करता है।
बाप है हम लोग तेरे।
અમે વીએસઆર વાળા. તો ગાઈસ, દાળ ભાત બનાવી દીધું છે અને ગેસનો બોટલ પતી ગયો છે, એટલે આપણે હવે લાઇટવાળી સગડી કાઢી છે, એનીમાં આપણે હવે ખાવા બનાવ્યું દાળ ભાત. તો ખાવા બની ગયું છે, હવે આપણે નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ તમને. અને ઇધર તો ડીજે બજ રહા હે ગાઈસ, સ્વસ્તિક પગી. નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું મેં ફર્સ્ટ ક્લાસ ને હવે દાળ ભાત મેં ખાવા બેસીશ. આ દેખો દાળ ભાત, દાળ વધારે લીધી છે. અને કેટલા વાગે હું ખાવા બેસીશ તમને કહી દઉં, 3:15:17, એટલે કે 4 વાગે મેં ખાવા બેસીશ. અને બીજું કે ગાઈસ, મારી જોડે બહુ ડેન્જર કામ થઈ ગયું છે, કારણ કે આ ચાર્જર મહિનો બી ના થયું ને બગડી ગયું. આ અલ્ટ્રાનું ચાર્જર, S25 અલ્ટ્રાનું ચાર્જર, એટલે એમ તો વાંધો નહીં, 6 મહિનાની વોરંટી આપી છે, બિલમાં છે પકેલું. એટલે તો ખાઈ બઈને પછી આપણે જઈએ દુકાને ચાર્જર રિપ્લેસ કરાવવા માટે, કારણ કે ચાર્જિંગમાં ગાલ્યું અને એકદમ જ બંધ થઈ ગયું. એટલે ચલો ને હાલોલ જઈને મળીએ હવે. તો ગાઈસ, આપણે ચાર્જર આપી આવ્યા છે હાલોલ. 10-15 દિવસ લાગશે, કેરમાં મોકલાવાનું છે એમ કે છે. ના નવા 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 ચાર્જરમાં ફોલ્ટ આવી જાય તો શું કરવાનું ગાઈસ? તો ચલો હવે ઘરે જઈને મળું મેં. તો ગાઈસ ફાઇનલ ઓલી ઊભી તો રે.
Hello guys,
તો ગાઈસ, ફાઇનલી મેં હાલોલથી આવી ગયો છું ઘરે અને અત્યારે આ બાજુ બધા છોકરાઓ રમે છે અને આ બાજુ પરી. બોલ હવે શું કહેતેલી?
હેલો ગાઈસ, અમે ચિન્ટુ કાકાના ફરવા જઈએ છે.
પણ અહીં તો જો, કઈ જવાનું, પણ કઈ જશું ફરવા?
ડુડુમ ડુડુમ કરીને
<laughs> તો ગાઈસ ચલો પરીનો ઓટો મારો, શું કહેવાય, ઓટો મારી આલ, હું ઓટો
ઓટો
શું કહેતા લીધું, ઓટો ઓટો મારી આલો, બાઇકનો ઓટો ગાઈસ.
ઓટો મારી આલો.
તો ચલો ઓટો મારી આલીએ પરુડાને. તો ગાઈસ, આપણે દાળ ભાત અને અથાણું લાયા હતા, એ ખાવા બેઠા છે. તો ચલો ખાઈ લઉં, પછી એના પછી આપણે હાલોલ જવાનું છે મહોરમનો પ્રોગ્રામ જોવા માટે. તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને આગળ. તો ગાઈસ, મેં અને નિલેશ અમે બે જણા હાલોલ આવ્યા છીએ દાબેલી ખાવા, ફર્સ્ટ ક્લાસ. તમારે ખાવી હોય તો આવી જજો, હમણાં તો મોઢામાં પાણી આવી ગયું છે. તો ચલો ખાઈ લો હવે. તો ગાઈસ ચલો દાબેલી ખાઈને મળીએ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, દાબેલી ખાઈને હવે આ બાજુ આવ્યા છીએ. હું ખાવાલા ફ્રેન્કી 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 ગાઈસ, હું ને નિલેશ તો ફ્રેન્કી ખાઈ લઈએ.
તને ખબર, મને બોલતે નહીં આવડે. હું નહીં ખાવાનો.
ના ખાજે ને, થોડુંક ખાજે, ટેસ્ટ લઈએ ને. મોટા મોટા સાહેબો કેવું ખાય છે એમ. અને ગાઈસ, આની બાજુમાં હોટલ છે, પણ અમે થોડોક થોડોક ઘરેથી ખાઈને આવ્યા એટલે હોટલે નહીં, પણ અહીં થોડોક નાસ્તો કરી લઈએ આવું. ચલો, નાસ્તો કરીને મળીએ તમને. તો ગાઈસ, ફ્રેન્કી આવી ગઈ છે. હું ને નીલ્યો ખાઈ લઈએ ફ્રેન્કી. ગાઈસ, તમારે ખાવી તો આવી જજો. ના મજા આવી.
मौला बड़ा काम किया, दीन खुदा आम किया, न सका कोई कभी काम किया, के रहा सर न झुका, हक पे जिया सबसे बड़ा।
તો ગાઈસ, આવી ગયો છું મેં ઘરે. હાલોલ જઈને અમે ફરીને આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે, તમને ટાઈમ બતાવી દઉં, વાગ્યા છે અત્યારે 11:20, 23:20 થઈ છે, એટલે 11:30 વાગી ગયા છે. તો કંઈ નહીં, હવે બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.